હાલરડું લાંબુ પણ એક કડી સાંભળજો. હાલરડા ફ્રાન્સ ભાષામાં છે, ઇંગ્લિશમાં છે, ચાઇનીઝમાં છે, ઉર્દુમાં છે, બધાયમાં છે, આપણામાં છે એવું નથી. પણ વર્લ્ડ આખાના હાલરડા તપાવવાની છૂટ છે. માએ હાલરડામાં દીકરાઓને એવું કીધું, બધાય હાલરડામાં, બીજાના બધાય હાલરડામાં શું કીધું? મોટો થઈને કેમ શરીરને હાચવવું, હૃષ્ટપુષ્ટ કેમ રહેવું, કેમ પૈસો કમાવો, કેમ કોકની ઉપર કેમ રોપ જમાવવો, આ બધું શીખાડ્યું. કેમ રૂડું લાગવું, બધું શીખાડ્યું. પણ એક જ ભારતની જનતાએ એમ કીધું કે તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. મરવાની વાત કરી હોય કોઈ દી બને નહીં. આજ પણ કોઈ બેનનો એકનો એક દીકરો 6 મહિનાનો ઘોડી એમ હૂતો હોય અને આપણે જઈને કીધું હોય તો બેન તમારો દીકરો બહુ સરસ છે, એના મોઢા ઉપર બંદૂકું ફૂટે, તો ચા તો ન પાય, પગ રખાય પીડારી આપણા કે મારા એકના એક દીકરાને બંદૂકું ફોડવાનું કયો છો. પણ આ દેશની જનતાએ કીધું, સાંભળજો આ કડીઓ શું કે છે. હવે આજ માતા લેતી એ જે ચૂમિયું રે શિવા, હવે જીલ જે બેવડ ગાલ શિવા, બેટા જીલ જે બેવડ ગાલ. હવે સાંભળજો, તેદી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે. આહા, તેદી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. એ ભારતની જનતા જ કહી હગે. આજ પણ જે સંસ્કારી બાપની દીકરી હોય ને, 18, 20, 20 વર્ષ તાકાત નથી, બજારમાં વહી જતી હોય તો કોઈ આંખમાં આંખ નાખીને વાત કરી હગે એવી કોઈ દીકરી હોય ને, એના લગ્ન થાય, માંડવામાં આવે અને હસ્તમેળાપ થાય ને, જ્યારે વરરાજાની હારે હાથનો સ્પર્શ થાય ને, આખું શરીર ધ્રુજતું હોય. જોઈજો કોક દી દીકરીનું ધ્રુજે. શું કામે? ખાનદાન બાપની દીકરી હોય ને, શરીર ધ્રુજે. ધ્રુજવાનું કારણ એક જ છે, દીકરી એટલું જ વિચારે, આજ દી સુધી એક મારો બાપ અને એક મારા ભાઈ સિવાય આ શરીરને કોઈએ સ્પર્શ નથી કર્યો. એની ચારિત્ર ધ્રુજાવે છે, એની ખાનદાની ધ્રુજાવે છે, ભલા માણસ એની પવિત્રતા ધ્રુજાવે છે. હા, બાકી તો વધારે થાય તો માફ કરજો. હાથની આટીયું નાખીને હાલ્યા જતા એને કોક પૂછે એ કોણ હતો? એ તો મારો બોયફ્રેન્ડ હતો. હે તને કાળોતરો કરડે, તને હવે ક્યાં વાતો કરવા જાવ મારે. ઈ પાછા માયક ઉપર આવીને ભાષણ કરતી હોય, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે, હવે તમારે નથી કરવો ઉદ્ધાર.
ભલ્યું વીણના ભલા, કોઈ દી નાગડા નર નો નીપજે. મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે હું તો વંકડ મૂછા વીર. હારી ધરતી વગર હારા છોડવા નો થાય. કળજગને જોરે કરીને કોક દી થોરમાંય કેળા થાય, એમાં મીઠપ ન મણાય. હાચું હોરસિયો ભણે. સોમાહાનો હારો વરસાદ થાય, છાજા ઉપર છોડવા થાય, વંડી ઉપર ગામડામાં, એમાં લોથા ન આવે. એના માટે હારી ધરતી જોઈ. ધરાવીણ ધાન નો નીપજે, કુળવીણ માળું ન હોય, ઓઢાગર જેહળ જખરો ને ગાંગો જન્મે, જેની માં હોથલ પદમણી હોય. એ માં ઈ તમે જન્મ દેવા વાળી જનેતા કયો કે બ્રહ્માંડ ભાણોદરી ખોડિયાર કયો, મોગલ કયો, મોમાઈ કયો, એ માં એક છે. એવી એક માની વાત. ત્રેવી ત્રેવી રાણીઓના લગ્ન કર્યા, સંતાન થતું નથી. જુનાણાના રાને અને કહેવાય છે, કોકે કીધું કે થોડાક દૂર લગ્ન કરો, પુરુષના ભાગ આડું પરંગણું, અને ઠેઠ થરપારકરમાંથી પરમાર રાણીને પરણીને લઈ આવ્યા. સોમલદેવ પરમાર નામના રાણીને પરણીને લઈ આવ્યા રાડિયાસ. અને આવ્યા એમ થયું કે માતાજી કદાચ કૃપા કરે, આ 24માં રાણી આવ્યા છે. માની કેવી તાકાત હોય જગદંબાની. અને કહેવાય છે દિવસો પછી દિવસો અને મહિના જવા મંડાણા. એક દિવસ વાલબાઈ વડારણ નામની દાસી, બહુ ડાઈ દાસી, એ રૂડા ખબર દેવા માટે આવી. બધાય હો જુનાણાના રાને બધાય હો જુનાણાના ધણીને બધાય, ખૂબ ખૂબ બધાય. કેમ તો કે 24માં તમારા રાણી સોમલદેવ પરમારને હારા દિવસો છે, જુનાગઢની ધરતીને વારસદાર મળશે. હે કે જુનાણાની ધરતીને વારસદાર મળશે, દીકરો મળશે. તેથી મિત્રો કહેવાય છે રાજાઓ એવા પવિત્ર હતા. મારા તે વીરને કિયા મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણા મોડા માણા. એટલે કિયા તે ગામના આડા અવળા રસ્તા નજરે નોતા જોયા, એમ જ મોડા આવ્યા માણા.
આહા, કેવા આપણા ગીતો હતા, આપણને આખે આખા આમ ભરી દે. આ ગીતોની એક મજા હતી. અટણ ઘણા બેનું એવા ગીત ગાય આપણને ધનુર ઉપડી જાય. એમ તો એના કરતા વરરાજાને બબે ઢીકા મારી લેતા હોય તો સારું હો. મારા વીરને વરસો તો સેન્ડલ પહેરી ફરશો. હા, સેન્ડલ હારું જ વરવાનું. અહીંયા હું ઉગાડે પગે ફરે. આ કેવા કેવા, ખેર હવે એ બાજુ નથી જવું, પણ એ કેવા કેવા ગીતો આપણે સાંભળ્યા છે. પણ એમ નહીં કે ધમરેલા સોનલાના સી ધમરેલા ઉપલાના સી, આજ હોનાની ધોહરિયે ધોરીડા જુદા માણા, હોનાની ધોહરિયે ધોરીડા જુદા માણા. હા લાલબા, હા મનીષભાઈ, મારા મિત્ર મનીષભાઈ યુકે થી જોયે, યુકે થી અમારો પ્રોગ્રામ જોવે છે. વાહ હા મનીષભાઈ બાપુ. આગળ હાલી જાય ઘોડલિયાની હો, પાછળ હાલી જાય હાથીડાની હો, એના વચમાં હાલે રે વરરાજાની માણકી હોરા, વચમાં હાલે રે વરરાજાની રોજડી ઓ રોજડી. આવા આવા આપણા લગ્ન ગીતો છે. અને જુવાનડા માટે કે તમને ખમારે એ વરરાજા પિયારો છે દેશ, તમને જતન રે એ ડોલરિયા આપિયારો છે દેશ. અને હા હા હા, ભવે રાજભાઈની અમિયાલા ભરેલી આખડી રે, ભવ્ય રાજભાઈના લવિંગ હરીખડા નેણ, વર રાજા તમારે ને તોલે બીજું કોઈ ના આવે રે. આપણે ત્યાં માતાઓ બહેનો પોતે ગીત ગા, બેનો વધારે નહીં બબે ગીત તમે ગાયજો, ભલે ગાવા વાળાને બોલાવો. ઈ તો બિચારા આવ્યા હોય, બિચારા થાકી ગયા હોય ને હાવ, ઈ તો પછી ગાતા હોય, સારા ગાય, પણ બબે ગીત ગાવા. અને આમાં તો શું છે, લગ્નમાં તો બેનું ઘણા ઘણા બેનું ફૂઈના ને માસીના ને બેનના તો અવાજ જ વૈયા ગયા. આ પાછું ભાઈ આવો, આ પાછું, હા ઉભે ગળે ખાતું હોય ને બધું, પછી એમ કરતા હોય, મારે ગીત ગાવું છે. આવું આપણે જોઈએ છે ઘણું. આપણા ગામડાના માવડી તો બહુ બહુ આમ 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 સંસ્કારને હાચવા છે. આ તો પેલી જવાબદારી તો માવડીઓની છે ને. ગમે એવડા ભલે ન હોય કોઈ માણસ, એનું આંગણાને દીપાવે તો કોઈક માવડી જ દીપાવી શકે. બાકી થાંભલી વાંકી હોય એની તાકાત છે બે મહેમાનને ઘરે લઈ જઈ શકે? હા, એ તો ઓર્ડર થઈ જાય એટલે પૂરું થઈ ગયું, બહારથી મંગાવી લેજો, પછી એમાં હલાય સલાય નહીં. કેટલાય જોયા છે. હા, એક જણે ફોન કર્યો, હાથ મહેમાનને લઈને આવું છું, જલ્દી રસોઈ બનાવી નાખજે. તો કે એ સુવિધા આપકે ફોન મેં ઉપલબ્ધ નહીં હે. શું કરવાનું? હા, ઘોડે સીડ્યા ને બધું શું કામનું? આપણે તો દયા છે દેશી બધા માં, બાકી તો તમે વાતું જવા દો. હાવ છોકરાય તેડતા નથી. હા, તમે હું હાવ બધારા અમુક તો હાવ એવા ગરીબડા થઈ જાય છે, સુધરી ગયા એ જે અફસોસ કરે છે. આપણે તો હજી ધોકા ગામડામાં ઘણા લઈ જઈએ, એવા લેવાય નહીં. આ તો ખાલી વાત કરું છું. બેનું પણ મજા આવે હો, બેનું બેનું છે. હમણાં તો માડી એક માડી મને કે ભગવાને અમારા ઉપર અન્યાય કર્યો. 60 વર્ષના 50 વર્ષના બેનું છે એના ઉપર એ કે અન્યાય કર્યો. મેં કીધું કેમ? એ કે અમે પરણીને આવ્યું ને તેથી હાહુનો જમાનો હતો, હાહુ અમને એટલા હેરાન કરતા, અમને એમ કે અમારો એક દી જમાનો આવશે. એ અમારે વહુ આવી કે વહુનો જમાનો આવી ગયો, અમારે મનની મનમાં રહી ગઈ હાવ. કે મનની મનમાં રહી ગયો હાવ. નકર એમ કે અમે એમ જમાવવી હતી અમારે. બિચારા સાના મના બેઠા રહી, વહુ કે એમ કરવાનું. વહુ બિચારા અમુક તો વાંધો નહીં, અમુક તો કરા ફાટ હોય એવા હાવ. હા, ખેર એ બાજુ નથી જવું આપણે. મારે એક પ્રસંગ કેવો છે તમને ખાસ કરીને જો માનાવ. હાલો, હું છે ને એક ગીત ગાઉં તા એટલી વારમાં ગાયક આ બધા ભેળા કરી લ્યો.
ભાઈ ભરવાડ કેવા ક્રાંતિ વાળા મોટા છે, જોઈ લ્યો. આ ગામડા સિવાય મેળ આવે? ઓલા તો હાવ બિચારા અમુક તો હાવ આમ પોચા પોચા હોય, હાવ જરીક આમ જેવું તેવું ભટકાય સોફા માથે ને સોફામાં જ પડી જાય તો કે મમ્મી મમ્મી બિચારી થોડે માલી દેકુલી હું થયું, માર ખાઈને આવી છે ડોહું. થોડોક મજબૂત રહેવા દ્યો એને. ત્રણ કડી ગાઈને મારે એક પ્રસંગ કેવો છે, એટલી વાર ભેળા કરી લેજો. અને કડી કેવી મજા આવી જાય એવી કઈ તો આ ભુમાવું ગેલ ચાંદલો ને જીજા બાઈને આવ્યો બા. આવ્યો બાળ રે જીજાબાઈ ને આવ્યો બા, બાળુડા ને માતી સોલે ધણાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે માતા જીજાબાઈ. મને હુજી આવે છે મેં આવવાનો, આયા નહીં તો આજુબાજુમાં હવારે વાવડ પૂછજો. હવે પેટમાં પોટીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત.
પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત શિવા જીએ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. શિવાજીને નીંદરું ના આવે, માતાજી જાબાયું ઝુલાવે. આ